હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કઈ નક્કી ન, એટલે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી આજે તો અમે ઘરે છે. જો કે ઘરે તો આપણે છે ને આજે મસ્ત મજાના તૈયાર થઈ અને જવાનું છે અમારા માતાજીના મઢે, કારણ કે ત્યાં માતાજીનો માંડવો છે તો ત્યાં જવાનું છે. કાંઈ રીસા કાઢી લીધા હે?
કાઢ નાખ મારું બાઈક, મારું બાઈક.
જો બાઇક બાઇકના અરીસા કાઢીને આવ્યા જોઈએ કે મારે રાખવા જ નહીં એમ કે પાછા. તો એ પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જવાનું છે માતાજીના મઢે.
બાલો બાલો મોઢું બધું ધોવરાઈ નાખ્યો.
હા, જોઈ મોઢું ને એવું ધોરાઈને આવ્યા એમ કે હું છે ને તૈયાર થઈને આવ્યો પાછું કે મોઢું ને એવું ધોરાઈને આવ્યો. ત્યાં જેમ જેમ સોડી પસંદ કરવા જવાનું હોય.
<laughs> No, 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 no.
અને અહીંયા છે અમારી બંછી, જો બે ગઈ છે તૈયાર થઈને, એને તો મસ્ત મજા કરી દીધી ઢીંગલી જેવી.
હાલો,
લાજ ન કાઢવાની હોય.
મોઢું પહેરો.
તો આ રાધીબેન છે, બે નાસ્તો કરે કે બે મને ભૂખ લાગી, ઘડીક રહ્યો એને ભૂખ લાગી છે, ખાઈ લે.
ના, હાલો જઈ.
ના લે, કોથળી તોડીને મૂકીને ખાઈ લો.
અરે વાહ, મોઢા કાઢ.
તો જો બંછી હે ને બંછી હે ને નાસ્તો કરે છે અને નાસ્તો કરી લે ને એટલે જવાનું છે આપણે ગુજર વૈદી.
આજે જ મોળિયા ઓલા ધોયા.
જો કે તમે પહેલાંનો બ્લોગમાં જોયું દઈશે કે અમારે જવાનું છે માતાજીના મઢે. ક્યાં છે
જૈન લો ને મીકા જઈને નો લો.
તો હું જઈને ગોતવાના તો મોજા આપણે ગોતી દઈ ફટાફટ. તે કઈ જગ્યાએ મીકા?
મને પડાય.
આ આ હાલશે ને
તો બૂટ ના બૂટ પહેરી લો.
જો બૂટ તો શું કરવાના?
એ પહેરા હે આખા. મોરડી લાય, બૂટ ને બૂટ પહેરી.
જો જો વેત કરે છે, મોજા પહેરું, બૂટ બૂટ પહેરું, મોજડી પહેરું.
હા, બૂટ ને બૂટ પહેરી.
તો આજે છે ને ત્રણેય બોનું પણ આવવાની છે. જો કે પહેલાં તો માતાજીના મઢે આવશે અને પછી હે ને બપોર પછી એમ બોનું ઘરે આવશે. નહીં બેન છે તું મોઢું દુખાય પણ આ હું આડી ઊભી રહી લે. આ બધાને જોઈવી છે કે બંછી કેવી તૈયાર થઈ.
બધા મને જોયેલી છે.
જો એ કે મને બધા મને જોયેલી જ છે કે જો મસ્ત મજાની બંછી અને મસ્ત લાગે છે ને હાડીને કેવી લાગે કોમેન્ટ કરજો.
એ ન ગમતી કો, એને ન ગમતી કો.
કે તો એ જો એને જરાય ગમતી નથી, મેં કે તને મસ્ત કલર લાગે છે તું આ હાડી ઓઢ લે એમ. તો એને જો એ પરાઈને હાડી ઓઢાડી છે કેવી લાગે ને કોમેન્ટ કરજો, બધા સારું કહેજો પાછા.
એ હા, હાલો પેંડો ખાવ.
અને જો શું
એ બધું આવે ટિફિન.
હા કા છે અમારા માં? માં તમારે પેંડો ખાવો હે? પેંડો ખાવો હે?
ના, પેલો નથી ખાવું, હું ખાઉં છું.
તો માં હે અમારા ઘરે રહે ને એમ કહે કે મારા હાટુ ટિફિન લેતા આવજો એમ કે.
ક્યાં ભા હે?
હે
ભા તો હવારના ઈ ગયા.
ભાવાઈ ગયા હે માતાજીને માંડે?
તારે હવારના ગયા.
તો અમારે કામ હતું એટલે હું જ આવી. હાલો જઈને પેંડો ખાવે પરસે દીજો કે અમારા પહા કાલ લાયા હતા. હાલો મિત્રો, તો ફાઇનલી જો આપણે અડધે તો પગી ગયા છીએ ને આ છે અને અમારે વાડિયા વચ્ચે જો આવે એટલે કંઈક ને કંઈક તો કામ આવી જાય. તો એ વાડીએ છે ને આપણે બત્તી લેવા ગયા છીએ ને અમને મેં કીધું અમને આ વચ્ચે ઉતારી નાખો, અમારે થોડીક રીલ્સ તો ઉતારાય. તો હું ને બંસી બે અહીં નીચે ઉતરી ગયા ને અમારે છે ને રીલ્સ ઉતારવાની છે અહીંયા. જો કે આ એમ બહુ મસ્તનું વાતાવરણ છે ને અમારા ગામડાનું તો થોડુંક જો કે સારું જ હોય, આમ ઝાડવાનું એવું બધું લીલું આમ મસ્ત મજાનું હોય, તો લીલું મસ્ત છે જો આ બધું. જો કે આ ફોરેસ્ટ છે પણ અહીંયા અમે વચ્ચે માર્ગ છે ને તો ત્યાં ઊભા રહી ગયા છીએ ને આવી બત્તી લઈને ત્યાં સુધી ઊભું રહ્યો ને બંસી રીલ્સ ઉતારશે આપણે? ઉતારશે ને? <laughs> એ જો અમારે શરમાય બહુ જ તે. તો ફાઇનલી મિત્રો આપણે અમારા માતાજીના મઢે અમે પહોંચી ગયા છીએ ને આપણે આવી ગયા છીએ હિંગળાજમાને પગે લાગવા માટે. તો જો આ છે અમારા હિંગળાજમાં અને આપણે એમને પગે લાગીએ અને પાછું આપણે અહીં બહાર નીકળવાનું છે અને બધા લોકો છે ને બહાર ગરબા ગાય છે. તો હાલ પહેલાં આપણે છે ને માતાજીને પગે લાગી લેવી, પછી આપણે પાછા જવી બહાર. તો જો કે અત્યારે અહીંયા જો અંધારું ને એવું બે વધારે તમને વ્લોગમાં ઓછું દેખાય છે, પણ અહીંયા માતાજીએ ગયા તો ત્યાં બહુ ધૂપને એવું કરેલું હતું એટલે થોડુંક અંધારું પણ આમ ધુમાડો છે એટલે એવું લાગે એમ. તો ફાઇનલી હાલો હવે આપણે પાછા પગે લાગીએ અને પાછા આપણે નીકળશું હવે બહાર. ફાઇનલી મિત્રો અમે તો એને બહાર આવીને બેસી ગયા, તો બહાર આવીને બેસા બેઠા તો અહીંયા તો જો ગરબા ગાવાનું ચાલુ છે. તો હાલો તમે પણ આગળ ગરબા રમે છે તે જોવો જુઓ.
આપણે રંજુબાને ઓલા.
પછી તો મિત્રો અમે તો પાછા નીકળી ગયા છીએ ઘર તરફ ને પ્રસાદીને એવું લઈ અને પાછા આવી ગયા છીએ ઘરે ને સાંજે પાછું આવવાનું છે, પણ સાંજનો વ્લોગ નહીં આવે. તો આગળ હવે જો અમારો જૈનમ ક્યારનો મને કહે છે કે મમ્મી મારો વિડીયો તો ઉતાર, હું બાઇક હાંકું છું જો. તો ફાઇનલી એ અમારો જૈનમ છે ને બાઇક હાંકે છે અને મારા હવુની મારા હારા એ પાછળ બેઠા છે. તો તમે જોઈ શકો છો આગળ એ હોન્ડા હાંકે એક નથી હાંકતો એ જો. તો જો એટલો હવામાં બેઠો છે કે એની તો વાત જ ના પૂછો. તો જો આગળ આગળ અમારું હોન્ડા છે અને એ અમારે પાછળ બેઠા છે, પાછળ હાંકતા હાંકતા આવે છે જો. તો જો અમારે જૈનમ હાંકે જો. અને હા, મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.